નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો? તો જામનગર, અમદાવાદ, વડોદરા અને સુરત જેવા વિસ્તારોની આજે આપણે વાત કરીશું. અને બીજા આપણે દ્વારકા, જામનગર, તાન, જુનાગઢ, ભાવનગર, ઉના અને વડોદરા, અમદાવાદ, સુરત, વલસાડ જેવા વિસ્તારોની આપણે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અને મિત્રો, હવે વાત કરીએ કે દ્વારકા જિલ્લાની, કે દ્વારકા જિલ્લામાં ક્યાં ક્યાં વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો? તો દ્વારકામાં પોરબંદર, ભાણવડ અને તેવા આસપાસના વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા જામનગર જિલ્લાની આપણે વાત કરીએ તો જામનગરની અંદર પણ વાવાઝોડું આવી શકે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને ખંભાળિયામાં પણ ત્યાં પણ એક વાદળી એલર્ટ વધારે પૂરતું આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો, હવે વાત કરીએ કે આગળના વિસ્તારોમાં કે કયા કયા વિસ્તારમાં બીજે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. તો વાદળી એલર્ટ જ્યાં જ્યાં આપેલું છે ત્યાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. પોરબંદર, ઉપલેટા, જુનાગઢ, જેતપુર, કેશોદ, કચ્છ અને જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ નીચેના ભાગમાં કે કયા કયા વિસ્તારમાં નીચેના ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. વેરાવળ, ખોડલ, તુલસીશ્યામ અને ઉના જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને ત્યાં પણ વાદળી એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને રાજુલા, માધવા, કુંડલા, ધારી અને વેરાવળ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. હવે વાત કરીએ કે ભાવનગર જિલ્લામાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે, તો ભાવનગરની અંદર પણ ગોંડલ, સિહોર જેવા પાસેના વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે અને ત્રણ કલાક અતિ ભારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અહીંયા પણ ફૂલ અલર્ટ આપવામાં આવી રહ્યું છે અને આવતીકાલે પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને રવિથી બીજા રવિ આવતા અઠવાડિયા સુધી વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ભરવાલા અને બોટાદ, રાણપુર, લીંબડી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. ચોટીલા, તાન, જસદણ, તાન જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ ગુજરાતમાં સૌથી વધારે ત્રણ કલાક સખત વરસાદ અને વાવાઝોડું આવી શકે તેવી સંભાવના વધારે રહેવાની છે મિત્રો. તો અહેમદાબાદ અને મહેસાણા, વિરમગામ, કાડી અને જસદણ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા નલ સરોવરમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે અને ધોલકામાં પણ વાવાઝોડું આવી શકે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. જોઈ શકો. અને નીચેના ભાગમાં વાત કરીએ કે સુરતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો આવતીકાલે સુરતમાં પણ વાવાઝોડું આવી શકે તેવી સંભાવના રહેવાની છે. અને વીડિયો સારો લાગ્યો તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.